ગરુડ પુરાણ પૂર્વખંડ, દાન અને તીર્થયાત્રા, એક વિસ્તૃત વર્ણન. ભારતીય સંસ્કૃતિના ધર્મગ્રંથોમાં ગરુડ પુરાણનું સ્થાન અજોડ છે. જ્યાં આ ગ્રંથનો ઉત્તરખંડ મૃત્યુ પછીની આત્માની યાત્રા અને કર્મોના ફળનું વિગતવાર વર્ણન કરે છે, ત્યાં તેનો પૂર્વખંડ એ એક સંપૂર્ણ જીવન દર્શન છે. પૂર્વખંડનો હેતુ ભય ઉત્પન્ન કરવાનો નહીં, પરંતુ ધર્મ, આચાર અને સદ્ગુણોના માર્ગે ચાલીને જીવનને શ્રેષ્ઠ બનાવવાનો છે. આ માર્ગના બે મુખ્ય સ્તંભ છે, દાન અને તીર્થયાત્રા. આ બંને ક્રિયાઓને ગરુડ પુરાણમાં માત્ર કર્મકાંડ નહીં, પરંતુ આત્માની શુદ્ધિ અને મોક્ષ પ્રાપ્ત કરવાના અતિ પવિત્ર માર્ગ તરીકે વર્ણવવામાં આવ્યા છે. ચાલો, આ બંને વિષયોને ગરુડ પુરાણના ઉપદેશો પ્રમાણે વિસ્તૃત રીતે સમજીએ. ભાગ એક: દાન માઇનસ કરુણાનો માર્ગ અને પુણ્યનું પરમ સાધન. ગરુડ પુરાણમાં ભગવાન વિષ્ણુ ગરુડજીને સમજાવે છે કે હે ગરુડ, જે મનુષ્ય પોતાના હાથે દાન કરે છે તે ખરેખર પોતાના ભવિષ્ય માટે પુણ્યનો સંગ્રહ કરે છે. દાનનો અર્થ અહીં માત્ર પૈસા આપવો નહીં, પરંતુ પ્રેમ, કરુણા અને ઉદારતાથી કોઈ જરૂરિયાતમંદને મદદ કરવી છે. દાનનું સાચું મૂલ્ય વસ્તુની કિંમતમાં નહીં, પણ આપનારના હૃદયની ભાવનામાં રહેલું છે. દાનનું મહત્વ. પુરાણ અનુસાર દાન એ મનુષ્યના અહંકાર અને મોહને દૂર કરે છે. જ્યારે કોઈ વ્યક્તિ પોતાની પ્રિય વસ્તુ બીજાને આપે છે, ત્યારે તેનો આસક્તિભાવ ઓછો થાય છે. દાનથી મનમાં સંતોષ, શાંતિ અને આનંદનો ભાવ જાગૃત થાય છે. તે એક એવું કર્મ છે જેનું ફળ ક્યારેય નષ્ટ થતું નથી. દાનના વિવિધ પ્રકાર. ગરુડ પુરાણ દાનના અનેક પ્રકારોનું વર્ણન કરે છે, જેમાં દરેકનું પોતાનું આગવું મહત્વ છે. એક. અન્નદાન. પુરાણમાં અન્નદાનને સર્વોત્તમ દાન માનવામાં આવ્યું છે. ભગવાન કહે છે કે જે મનુષ્ય ભૂખ્યાને ભોજન કરાવે છે તે ખરેખર મને જ ભોજન કરાવે છે. જીવનનો આધાર અન્ન છે, તેથી ભૂખ્યાને ભોજન કરાવવું એ સૌથી મોટું પુણ્ય છે. બે. વિદ્યાદાન. વિદ્યાદાનને અન્નદાનથી પણ શ્રેષ્ઠ ગણવામાં આવે છે. અન્નદાન ભૂખને થોડા સમય માટે શાંત કરે છે, જ્યારે વિદ્યાદાન આજીવન જ્ઞાન અને માર્ગદર્શન આપે છે. જે વ્યક્તિ જ્ઞાનનું દાન કરે છે તે સમાજને પ્રકાશ તરફ દોરી જાય છે. ત્રણ. જળદાન. પુરાણ અનુસાર તરસ્યાને પાણી પીવડાવવું એ અમૂલ્ય પુણ્ય કાર્ય છે. ઉનાળામાં મુસાફરો માટે જળની વ્યવસ્થા કરવી કે તળાવ અને કૂવાઓ ખોદાવવા એ મહાન દાન છે. ચાર. વસ્ત્રદાન. ઠંડીમાં કે તડકામાં વસ્ત્રો વિનાના મનુષ્યને વસ્ત્રો આપવા એ દાનનો એક મહત્વનો ભાગ છે. વસ્ત્ર દાન કરવાથી ગરીબોને રક્ષણ મળે છે અને આત્મા સંતોષ અનુભવે છે. પાંચ. અભયદાન. અભયદાન એટલે કોઈ ભયભીત વ્યક્તિને રક્ષણ આપવું. આ સૌથી મોટું અને શ્રેષ્ઠ દાન છે, કારણ કે જીવન અને સુરક્ષાનું દાન કરવાથી મોક્ષના દ્વાર ખુલી જાય છે.
કોને દાન કરવું? ગરુડ પુરાણ માત્ર દાન આપવાનું જ નહીં, પણ કોને દાન આપવું તે પણ સમજાવે છે. પુરાણ અનુસાર, યોગ્ય પાત્રને આપેલું દાન જ ફળદાયી બને છે. જ્ઞાની અને સજ્જન વ્યક્તિ: જે જ્ઞાની અને સાધુ પુરુષ છે, તેને આપેલું દાન પુણ્યને અનેક ગણું વધારે છે. જરૂરિયાતમંદ અને અશક્ત વ્યક્તિ: જે ખરેખર ગરીબ, અશક્ત કે લાચાર છે, તેને નિસ્વાર્થ ભાવે દાન આપવું જોઈએ. ધાર્મિક કાર્યો, ધાર્મિક સ્થળો, ગૌશાળા કે જ્ઞાનના પ્રચાર માટે આપેલું દાન પણ ઉત્તમ ગણાય છે. દાનનું ફળ. પુરાણમાં કહેવાયું છે કે દાન મનુષ્યનો સાચો સાથી છે. મૃત્યુ પછી જ્યારે આત્મા એકલો યમલોક તરફ પ્રયાણ કરે છે, ત્યારે તેના દ્વારા કરેલા દાન અને પુણ્ય જ તેની સાથે રહે છે. દાન કરનાર વ્યક્તિને યમલોકમાં કોઈ પીડા થતી નથી અને તેને સ્વર્ગલોકમાં સ્થાન મળે છે. ભાગ બે: તીર્થયાત્રા, આત્માની યાત્રા અને પાપોની મુક્તિ. ગરુડ પુરાણના પૂર્વખંડમાં તીર્થયાત્રાને પણ ભક્તિનો એક મુખ્ય અંગ ગણવામાં આવ્યું છે. તીર્થયાત્રાનો અર્થ માત્ર એક સ્થળની મુલાકાત લેવી નહીં, પણ આત્માને શુદ્ધ કરવાની આધ્યાત્મિક યાત્રા છે. તીર્થનું મહત્વ. ભગવાન વિષ્ણુ સમજાવે છે કે તીર્થસ્થાનો એવા પવિત્ર સ્થળો છે જ્યાં મારા ભક્તોની તપસ્યા, ધ્યાન અને શક્તિ કેન્દ્રિત થઈ છે. તેથી તે સ્થળોએ જવાથી વ્યક્તિના મન અને આત્મામાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. ગરુડ પુરાણ પવિત્ર નદીઓ જેવી કે ગંગા, યમુના, સરસ્વતી અને પવિત્ર ધામો જેવા કે દ્વારકા, કાશી, બદ્રીનાથ, રામેશ્વરમનું વિશેષ મહત્વ વર્ણવે છે. તીર્થયાત્રાનો હેતુ. તીર્થયાત્રાનો મુખ્ય હેતુ આત્મશુદ્ધિ છે. પુરાણ અનુસાર, પાપ મુક્તિ: પવિત્ર તીર્થોમાં સ્નાન કરવાથી અને ભગવાનની પૂજા કરવાથી પાપનો નાશ થાય છે. મનોશુદ્ધિ: તીર્થયાત્રા દરમિયાન મનુષ્ય ભૌતિક સુખોથી દૂર રહે છે અને આધ્યાત્મિક વાતાવરણમાં શાંતિ અને સ્વયં નિયંત્રણનો અનુભવ કરે છે. ભક્તિમાં વૃદ્ધિ: તીર્થયાત્રા દ્વારા ભક્તનું ભગવાન પ્રત્યેનું સમર્પણ અને શ્રદ્ધા મજબૂત બને છે. ઈશ્વર પ્રાપ્તિ: તીર્થોમાં જવાથી ભક્તને ઈશ્વરની નજીક હોવાનો અનુભવ થાય છે અને તે મોક્ષના માર્ગે આગળ વધે છે. તીર્થયાત્રાના નિયમો. પુરાણ કહે છે કે તીર્થયાત્રાનો લાભ ત્યારે જ મળે છે જ્યારે તે શુદ્ધ ભાવનાથી કરવામાં આવે. યાત્રા દરમિયાન સંયમનું પાલન. યાત્રીએ ભોજન, બોલવા અને વર્તનમાં સંયમ રાખવો જોઈએ. દાન અને સેવા. યાત્રા દરમિયાન ગરીબો અને સાધુ સંતોને દાન કરવું અને તેમની સેવા કરવી જોઈએ. અહંકારનો ત્યાગ. યાત્રામાં કોઈ ગર્વ કે અહંકાર ન હોવો જોઈએ, બસ એક શુદ્ધ ભક્તનો ભાવ હોવો જોઈએ. તીર્થયાત્રાનું ફળ. ગરુડ પુરાણ અનુસાર, જે ભક્ત પૂરા સમર્પણથી તીર્થયાત્રા કરે છે તે મોક્ષ પ્રાપ્ત કરે છે. તેને મૃત્યુ પછી વૈકુંઠ ધામમાં સ્થાન મળે છે અને જન્મ મરણના ચક્રમાંથી મુક્તિ મળે છે.
ઉપસંહાર. ગરુડ પુરાણના પૂર્વખંડમાં વર્ણવેલા દાન અને તીર્થયાત્રાના ઉપદેશો એકબીજા સાથે ગાઢ રીતે જોડાયેલા છે. દાન એ કરુણાનું પ્રતીક છે, જે હૃદયને શુદ્ધ કરે છે, જ્યારે તીર્થયાત્રા એ શ્રદ્ધાનું પ્રતીક છે, જે આત્માને શુદ્ધ કરે છે. આ પુરાણનો અંતિમ સંદેશ એ છે કે દાન અને તીર્થયાત્રા માત્ર બાહ્ય ક્રિયાઓ નથી, પરંતુ આંતરિક પરિવર્તનના માર્ગો છે. એક સાચા ભક્ત માટે દાન એ બીજાની સેવા કરીને ભગવાનને પ્રસન્ન કરવાનો માર્ગ છે અને તીર્થયાત્રા એ પોતાના પાપોને ધોઈને મોક્ષની નજીક જવાનો માર્ગ છે. જે મનુષ્ય પોતાના જીવનમાં આ બંને સિદ્ધાંતોનું પાલન કરે છે, તેનું જીવન સાર્થક બને છે અને તેને મૃત્યુનો કોઈ ભય રહેતો નથી.